તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયા જોતા હો ને ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને આજનો અમારો વીડિયો છે, આગલા વિડીયોમાં અમારે હિંમતભાઈ કીધું હતું તે કે પાઉંભાજી બનાવવાનું છે અને બાળકોને ખવડાવવાની છે. તો અમારે હિંમતભાઈ રેસીપીના કારીગર છે, એ હજી આવ્યા નથી. એનો ફોન આવ્યો છે મને કે તું રસોડે આવી જા, એટલે આપણે રસોડે આવી ગયા છે, એ હજી આવે છે. એટલે જોવો અમારે કારીગરો છે બધા અહીંયા, અને ટમેટાનો સૂંદો કરે છે આ મશીનમાં. જો આવી રીતે મશીનમાં સૂંદો કરે, મશીનમાં એ રીતે સૂંદો કરે. અને અમારે પાવભાજીની તૈયારી અમારે પુરારામ કરે છે. જો પુરારામ,
જય શ્રી રામ.
જો અમારે જય શ્રી રામ વાળા આવી ગયા છે. અમારે નાથુરામ ટમેટાને એવું સુધારે છે. જોવો
પાવભાજી બનાવવાની છે.
હિંમતભાઈ ઘરે આવે, તો અમારે આ કારીગરી ટમેટા સુધારે છે.
હિંમતભાઈ અમને આવશે. લસણ નાસણ બધું છે.
તો હવે અત્યારે પાવભાજીની તૈયારી શરૂ છે અને અમારે પૂરા રામે જોવો બટાટા ને એવું તાને ખમણે છે. હા,
હા હા, ખમણું છે.
અને એકદમ ટેસ્ટફુલ પાવભાજી આજ ખવડાવવાની છે બાળકોને. તો જોતા રહેજો અમારો આગળનો વીડિયો અને વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો. એટલે અમારે હિંમતભાઈની રેસીપી જોઈએ પાઉંભાજીની કેવી બનાવે. તો હવે પાઉંભાજી બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે અને અમારે હિંમતભાઈ આવી ગયા છે અને તેલે આવી ગયું છે.
આપણે એક ડબ્બો તેલ નાખ્યું છે, પંદર કિલો પૂરો. મારા આવા જેવા આપણે લસણ, હા, બધા પેલા લસણ નાખીએ આપણે.
લસણ
આવા જો
નાખી દો, કાંદા નાખી દો,
ડુંગળી નાખો, હો કાંદા નાખો, આદુ નહીં, આદુ નહીં.
નાખી દો, મરચાં નાખી દો.
જો ધવાડા કાઢે છે હવે.
હા, આમાં આપણે ડુંગળી અને લસણ બે નાખ્યું છે.
જો અમારા ગૃહપતિ આવી ગયા છે રમેશભાઈ. જો અહીંયા મરસાનું કામ શરૂ છે એટલે બધા ઉધરે સડ્યા છે. અમારા દેવો મરસા પીલે છે.
એ તું હોય તો સ્ટોક નો મળે, મારી પાસે સ્ટોક નો હોય ક્યારે મળે.
હવે આપણે આદુ નાખ્યું છે. આ વસ્તુ છે બહુ અઘરી છે.
મારે શું ના ફૂટી ગયો મહારાજ આથી.
મરચા મરચા લાવો. એ શા છે?
હાલો ભાઈ, મરચી આવી હો, લીલી
હાલો ભાઈ,
લીલી માર.
લીલી.
લીલી મરચું.
ટમેટા
તમારી આ બાજુ મારી આપણી બાજુ.
વીસ કિલો,
આ બાજુ કે
વીસ કિલો ટમેટા.
એ દીપા દોની બા ટંગી લાની હો ડુંગો દે ટંગી બી લાવો.
તો જો હવે ધીમે ધીમે મોસમ પકડવાનું શરૂ કર્યું છે.
રૂપા ઓછી બને તો યો આલુ ના ખાલી કર અને માં ગરમ પાણી કરી
હા, બરાબર.
અહીં તો
આપણે કાશ્મીરી મરચું નાખી દઈએ, બરાબર.
હમ
હવે કલર પકડ્યા પછી.
લાલ.
હા, એ પછી તો મજા આવે.
હમ એ લાલ સળ થયું.
ધીમે ધીમે મામા મોસમ પકડે હો પાછું.
હમ
અચ્છા ગંધ આવશે.
બોલ,
ગરમ મસાલો ભાજીનો સ્પેશિયલ.
એટલે આવે ત્યારે ખાલી એને ફેરવવાનું જ છે. નાનું નાનું તપેલામ છે ને એટલું જ થઈ જાય.
સણા કઈ નાખતા
માખણ માખણ ન ઉતારતા. બધું નાખીએ.
આ તીખું મરચું છે.
એવું છે.
હા, થોડી તીખાશ તો પકડાવી પડે, ટેસ્ટફુલ.
મોસમ પકડાઈ વળે યાર.
મોસમ મોસમ બસ. હવે મારે ન લાવતો.
બા
એક ચમચી હળદર, એક ચમચી નાખીએ છીએ.
બહુ થઈ ધાણા જીરું નાખી દો દેશી.
હા, દેશી ધાણા જેવું ઘરનું દળાવેલું.
એટલે દો ની ના દો જાય પાણી ઉતરે પાછા પતા
લીંબુનું પાણી આપણે નાખીએ છીએ. ના તો મારા પાણી નાખો. હવે ના તો મારે ખાંડ લેતા હો. ભાજીમાં મેજોરિટી કોઈ ખાંડ ન નાખે, પણ આપણે નાખીએ છીએ.
આજુ પેલો બધી
વધે ના ના, અડધી.
હા ભાઈ, હવે ઓલું બટાટા બટાટા જોઈ જોઈ નાખો મને. હાલો. હા, એ બાટલા મોસમ પકડી થવા જો ગઈ છે.
હા, હાલો. રૂમાલ જો ખાલી.
હા હે,
હવે ભાઈ તો ગ્રેવી પકડી છે ફર્સ્ટ ક્લાસ.
તો અમારે દેવાભાઈ ગ્રેવીની ગ્રેવીમાં મસાલો નાખે છે.
ઈ શું છે મારા? હે,
આ સાઈડ રેડી આવો આવી જાઓ.
થઈ ગયા થઈ ગયા, રહી ગઈ ને, નાખી જ
હા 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 દસ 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 એ બાપુ નથી.
એમ. કાંઈ વાંધો નહીં, પીવાનું નહીં,
હા હા, તમારી
ગમે તે પાકી જાય. બે ફતું નાખી અમે પેલા પચાસ ટકા ગ્રેવી નાખી, પચાસ ટકા ગ્રેવી પાછળથી નાખી તો ભાજીમાં સ્વાદ આવે ફૂલ.
એ દેવા, બટાકા નાખ્યા હોત તો દેખાય.
લઈ લે, સાબુ લઈ લે, સાબુ લઈ લે.
હા, હલો. હે
એક લીટર પાણી, એક લીટર ભલું જા મોબાઈલ. હા, કઈ કે નાખે સારી હાકે બોલ.
પડી રહે, ડોલ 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 પડી રહે. કોથમરી ધોઈ છે પાણીની અંદર, એટલે માટી તળિયે બે જાય ને કોથમરી સોખી થઈ જાય. આપણે પચાસ ટકા કોથમરી પહેલા નાખી દઈએ. જો આ કોથમરી ધોઈ છે અને પાણીમાં નીચે માટી રહી જાય એ આપણે જોઈએ છીએ. તળિયે માટી આવી જાય એ આટલું ઝાઝા પાણીમાં કોથમરી ધોઈને તો તળિયે માટી પડી રહે. જો માટી રહી.
હે, હાલો, આ માટી છે.
હા, જો રહી કોથમરી લઈ. આ જો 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 માટી બતાવી જોઈ, આ માટી બતાવી કે નહીં?
હાલો, આ માટી છે, જો છે. હમ
એ હાટું આપણે કોથમરી ધોવી પડે ઝાઝા પાણીમાં.
જ્યાદા પાણીમાં.
એટલે તમે જ્યારે પણ કાંઈ પણ બનાવો
એ કોથમરી ઝાઝા પાણીમાં ધોવાની.
તો હવે હિંમતભાઈ ભાજી તૈયાર.
હા ભાઈ, દિયા નો ખાઈ પડી શું તા
તો હવે જુઓ ભાજી તૈયાર થઈ ગઈ છે આપણે.
કરી નાખો મારા. ચાલો કે આમાં હું હું ઘટે છે, કારણ કે અત્યારે સુધી આપણે ઉબળો કરી આપ્યું છે.
હા,
સાફો હાટું હાટે.
મીઠું બરાબર છે, સહેજ તીખું કરવું તો તીખું કરીએ, બાકી બધું ઓકે છે, રેડી.
છે છે, તીખું તીખું કરી. હા, ઠીક છે.
ના તમારે તમે ટેસ્ટ લ્યો,
હા,
હમણાં તમારે જો જુદું લીધું છે, એ આંગળી ગીરા કરે ને ઘડીએ.
બરોબર છે.
બરોબર છે.
શું જોવે છે?
છે છે, મરચું નાખો છે, નમક ઓકે છે.
નમક ઓકે છે.
હિંમતભાઈની બનાવવાની આ કારીગરી તમને કેવી લાગી એ એક અમને કોમેન્ટમાં જણાવજો. ભાઈ બધી રેસીપી બનાવે છે, પાઉંભાજીની રેસીપી તમને કેવી લાગી એ એક અમને કોમેન્ટમાં જણાવજો. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાપા સીતારામ.